હેલો દોસ્તો, મિત્રો, ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમે એક સરસ મજાની વાર્તા લઈને આવ્યા છીએ, જે ચાર મિત્રોની વાર્તા છે. આ વાર્તાના અંતે અમે એક પ્રશ્ન છોડીશું અને આ પ્રશ્નનો જે સારો, સાચો અને સચોટ જવાબ આપશે એ મિત્રને અમે ઇનામ આપવાના છીએ 1000 રૂપિયા. પણ આવા એક મિત્રને નહીં, અમે ટોટલ 5 મિત્રો પસંદ કરીશું. એટલે કે અમારા વાર્તા ઉપર કમેન્ટ કરનાર 5 કોઈ પણ મિત્રો જેનો જવાબ એકદમ સચોટ અને પરફેક્ટ હશે એવા 5 મિત્રને 1-1 હજાર રૂપિયા ઇનામ મળવાનું છે. પરંતુ એ કમેન્ટવાળા મિત્રએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હોવી જોઈએ, સબસ્ક્રાઈબ લિસ્ટમાં એનું નામ હોવું જોઈએ અને આ વાર્તાની 1000 કમેન્ટ્સ પૂરી થશે ત્યારે અમે એ તમામ કમેન્ટ્સને ચેક કરીશું અને એમાંથી જે 5 કમેન્ટ સૌથી સારી અમને લાગશે, જેનો જવાબ સૌથી બેસ્ટ હશે, એવા 5 મિત્રને અમે અલગ કરીશું અને એવા મિત્રોને અમે ઇનામ આપવાના છીએ. મિત્રો, વાર્તા શાંતિથી સાંભળજો, સમજજો અને એ જ વાર્તાની અંદર આ પ્રશ્નનો જવાબ સમાયેલો છે. સમજી વિચારી બુદ્ધિ વિવેકથી તમે જવાબ આપશો તો તમને ઇનામ જરૂર જરૂરથી મળશે. તો મિત્રો, વાર્તા આપણે શરૂ કરીએ, શાંતિથી સાંભળો. તો વાર્તા એમ છે મિત્રો કે એક ગામ હતું અને આ ગામની અંદર 4 મિત્રો રહેતા હતા. ચારે ચાર મિત્રો અલગ અલગ કાસ્ટની હતા, એટલે કે અલગ અલગ કુટુંબમાંથી આવતા હતા. એક મિત્ર હતો સોની જાતિનો, એક મિત્ર હતો વણકર જાતિનો, એક મિત્ર હતો સુથાર જાતિનો અને એક મિત્ર હતો બ્રાહ્મણ જાતિનો. ચારે ચાર મિત્રો ભાઈબંધ હતા, સારા એવા ભાઈબંધ હતા. પરંતુ ચારે મિત્રો આમ જોવા જઈએ તો મોટા યુવાન થઈ ગયા હતા, પણ એ ઘરે કામ ધંધો કોઈ કરતા હતા નહીં. ચારે ચાર મિત્રો રખડેલ પ્રકૃતિના હતા. એટલે એમના ઘરવાળા, જે ઘરના સભ્યો છે, સગાવાલા, સંબંધીઓ એમને રોજ ઠપકો આપે, મેણા મારે કે તમે ચારે ચાર આવા મજબૂત ખડતર શરીરવાળા છો પણ કામ ધંધો કરતા નથી, સવારે ઘરેથી નીકળી પડો છો, આખો દિવસ ગામમાં ખેતરોમાં ફરતા ફરો છો અને બપોરના ટાઈમે ખાવા આવી જાઓ છો, સાંજે ખાઈ પીને પડ્યા રહો છો, સવારે ઉઠીને પાછા નીકળી જાઓ છો. તમારે હવે યુવાન થઈ ગયા તો ઘરની જવાબદારી લેવી જોઈએ, કંઈક ના કંઈક કામ ધંધો કરવો જોઈએ, આવી રીતે રખડે પાલવે નહીં. પણ એ લોકોના મન ઉપર કાંઈ જ હતું નહીં, કોઈનો ઠપકો એમને અડતો હતો નહીં.
આવી રીતે દિવસો પસાર થવા લાગ્યા. ધીરે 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 આ લોકોને રોજે રોજ ઠપકા મળતા, એટલે એક દિવસ એમને પણ વિચાર્યું કે સાલું આવી રીતે આપણને ઠપકા મળે છે રોજ, એ સારું નથી, આપણને કોઈ સારા માનતું નથી, તો આપણે એક કામ કરીએ, અહીંયા કામ ધંધો કરવાનો આપણને મજા આવશે નહીં, અને અહીંયા આપણા ગામડામાં એવું કંઈ કામ પણ નથી કે આપણે બેઠું કામ કરી શકીએ, તો આપણે એક કામ કરીએ, ચારે જણા પરદેશ કામ શોધવા માટે જઈએ, ત્યાં આપણે કામ કરીશું અને જ્યારે ઘણા બધા રૂપિયા કમાઈશું ત્યારે આપણા આપણા વતનમાં, આપણા ગામમાં પાછા આવીશું અને કંઈક સ્થાયી ધંધો નાખીશું. એમ વિચારી અને બીજા દિવસે સવારે ચારે ચાર મિત્રો ભેગા થઈ અને નીકળી પડે છે કામની શોધમાં. પહેલાના જમાનામાં વાહન વ્યવહારની વ્યવસ્થા હતી નહીં, એટલે ચારે મિત્રો ચાલતા ચાલતા જંગલો પસાર કરતા, એક ગામથી બીજે ગામ પસાર કરતા કરતા દૂર દૂરના એક મોટા નગરમાં પહોંચી ગયા. ત્યાં એમણે ઘણા લોકોને પૂછતાછ કરી કે અમારે કામ જોઈએ છે ભાઈ, અમે દૂર દૂર બીજા એક ગામડેથી આવીએ છીએ, કામ શોધવા માટે ચાલતા ચાલતા અહીંયા પહોંચી ગયા છીએ. ત્યાં એમને કોઈ એક શેઠનું ઘર બતાવ્યું. ત્યાં એ ગયા તો ત્યાં એક સોનીની દુકાન હતી, એને મોટો સોનાનો ધંધો હતો. ત્યાં જઈને બેઠા. પેલા ભાઈએ પાણી પાયું અને પછી પૂછ્યું કે ભાઈ બોલો, કયા કામ અર્થે આવવાનું થયું? તો એમણે કહ્યું કે શેઠ, અમે જ્યારે કામની શોધમાં આવ્યા છીએ, ત્યારે મિત્રો છીએ, અમારે કામ જોઈએ છે, તમે અમને કંઈક કામ આપો. શેઠે કહ્યું, ભાઈઓ, કામ તો મારી પાસે છે, પણ ચાર જણ માટે હોય એટલું કામ હું આપી શકીશ નહીં, મારે એક માણસની જરૂર છે, તો હું એક માણસને રાખીશ. તો એમણે નક્કી કર્યું કે ભાઈ આ સોનીની દુકાન છે અને આપણો એક મિત્ર સોની છે, તો આપણે એ સોનીને જ અહીંયા રાખી દઈએ, જેથી કરીને સારી રીતે સોનીનું કામ શીખી શકે અને આગળ જતા પોતાનો એ જ ધંધો નાખી શકે. એમ ચારેય જણાએ નક્કી કરી અને જે સોની મિત્ર હતો એને ત્યાં કામ માટે રાખી દીધો અને ત્રણેય જણા આગળ ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા બીજું એક નગર આવ્યું, ત્યાં ગયા. ત્યાં પૂછતા પૂછતા ગયા તો એક સુથાર હતો, જેને લાકડાના બારી બારણા, ફર્નિચર, ખાટલા, આવું બધું લાકડાની વસ્તુઓ બનાવવાનો મોટો ધંધો હતો. એને ત્યાં ગયા તો કહ્યું કે શેઠ, અમારે કામની જરૂર છે, અમને કંઈક કામ આપો, કામની શોધમાં અમે દૂર દૂરથી અહીં આવ્યા છીએ. તો શેઠે કહ્યું કે ભાઈઓ, મારી જોડે કામ માટે એક માણસની જગ્યા છે, ત્રણ જણને હું રાખી શકું એમ નથી, એટલું કામ નથી મારી જોડે, મારી જોડે ઓલરેડી બીજા માણસો છે જ. તો એમણે પણ નક્કી કર્યું કે આપણો જે સુથાર ભાઈ છે એને જ અહીંયા રાખી દઈએ, એટલે એ કામ એ સારી રીતે શીખી શકશે અને ભવિષ્યમાં એ પોતાનો એ જ ધંધો કરી શકે. એટલા માટે જે સુથાર ભાઈબંધ હતો એને ત્યાં રાખી લીધો કામે અને બે મિત્રો ચાલતા ચાલતા આગળ નીકળી ગયા. એમ કરતા કરતા એક બીજે ગામ પહોંચી ગયા. ત્યાં પૂછતા પૂછતા એક વણકરને ત્યાં ગયા અને જે વણકર મિત્ર હતો એને પણ એવી રીતે ત્યાં વણાટ કામ માટે, કાપડ વણાટ કામ માટે ત્યાં એને રાખી દીધો કામ માટે. પછી આગળ ગયા તો બ્રાહ્મણે વધ્યો, બ્રાહ્મણ મિત્ર, એને વિચાર્યું કે મારે પણ કોઈ બ્રાહ્મણને ત્યાં જઈ અને જે બ્રાહ્મણની જે વિદ્યા છે, જે મંત્રોચ્ચાર છે, શ્લોક શીખવાની વિદ્યા છે, આ બધું એને શીખવું હતું. જે એનો પારંપરિક વ્યવસાય છે જે બ્રાહ્મણનો, એ શીખવો હતો. એટલે પૂછતાછ કરતો કરતો એક મોટા નગરમાં એક મોટા પંડિત હતા બ્રાહ્મણ, એમને ત્યાં ગયો અને એમને કહ્યું કે હું દૂરથી આવું છું, મારે જે આપણું બ્રાહ્મણનું જ્ઞાન છે, જે શ્લોક મંત્રોચ્ચાર આ બધું જે શીખવાનું હોય છે મારે શીખવું છે, તો તમે મને શીખો. તો બ્રાહ્મણ સારો હતો, એ તૈયાર થઈ ગયો અને એ મિત્રને ત્યાં રાખી લીધો. પછી વર્ષો વીતવા લાગ્યા, ધીરે ધીરે 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષ, 5 વર્ષ, એમ કરતા કરતા દરેક મિત્ર પોતાના કામ ધંધામાં એકદમ નિપુણ અને કારીગર બની ગયા, હોશિયાર બની ગયા. પછી જે છેલ્લો મિત્ર દૂર ગયો હતો બ્રાહ્મણ, એને વિચાર્યું કે 5 વર્ષ જેવો સમય થઈ ગયો છે, હું મારા કામમાં પારંગત થઈ ગયો છું, હું દરેક મંત્રો, દરેક શ્લોક સારી રીતે બોલી શકું છું, જે બીજી વિદ્યા છે એ પણ હું સારી રીતે શીખી ગયો છું. તો મારા જે બીજા મિત્રો અલગ અલગ જગ્યાએ રોકાયેલા છે, જે સોની, સુથાર, વણકર, એ લોકો પણ મારી જેમ જ પોતાના કામમાં નિપુણ બની ગયા હશે. તો હવે મારે નીકળવું જોઈએ અને એમને પણ સાથે લઈ અને મારા ગામમાં જઈ અને અમે જે કામ શીખ્યા છીએ એ વ્યવસાય અમારે ચાલુ કરવો જોઈએ. તો બ્રાહ્મણ મિત્ર નીકળ્યો પોતાના ગામથી, એના જે બ્રાહ્મણના ઘરે રોકાયો હતો એમને રજા લઈ અને નીકળ્યો. જતા જતા એ જે વણકર મિત્રને જે ગામમાં રોક્યો હતો એના ઘરે ગયો અને કહ્યું કે ભાઈ, હવે તું તારું કામ શીખી ગયો છે બરોબર? તો કે હા, હું એકદમ હોશિયાર બની ગયો છું, કમ્પ્લીટ નિપુણ અને સારી રીતે વણાટ કામ કરી શકું છું, કોઈ પણ કાપડ હું આમાંથી બનાવી શકું છું. તો કે સારું, તો આપણે બંને નીકળીએ અને આગળ આપણા જે બંને મિત્રો છે સોની અને સુથાર, એમને પણ સાથે લઈ અને આપણે આપણા ગામ ભણી જઈએ. તો એમને પણ જે વણકર હતા જેમને કામ શીખવ્યું હતું એમને રજા લઈ બંને ત્યાંથી નીકળ્યા. એમ કરતા કરતા બંને જણા જે એમના સુથાર મિત્ર હતા એમને ત્યાં ગયા અને એમને પણ એમના જે સુથારને ત્યાં રોકાયા હતા, જે શેઠ હતા, એમને રજા લઈ અને એમને પણ સાથે લીધો.
ત્રણેય જણા ભેગા મળી અને જે ગામમાં, જે નગરમાં સોનીને રાખ્યો હતો કામ માટે, એને ત્યાં ગયા અને ત્યાં પણ જે સોની હતા એમની રજા લઈ અને ચારે મિત્રો ચાલતા ચાલતા પોતાના ગામ તરફ નીકળ્યા. નીકળ્યા તો પહેલા તો આગળ તમને વાત કરીએ, પહેલા વાહન વ્યવહારની કોઈ વ્યવસ્થા હતી નહીં. તો આમ ચારે મિત્રો ચાલતા ચાલતા આગળ વધ્યા તો એક ઘનઘોર મોટું જંગલ આવ્યું અને સાંજનો ટાઈમ થઈ ગયો હતો. તો એમણે વિચાર્યું કે ભાઈ, આ જંગલમાંથી રાતના ટાઈમે પસાર થવું એ થોડું ખતરાજનક લાગે છે, એટલે આપણે અહીંયાથી હવે ચાલવું જોઈએ નહીં. આપણે ચારે મિત્રો કોઈ સારી જગ્યા જોઈ અને ત્યાં રોકાણ કરીએ અને સાંજ પસાર કરી લઈએ, એટલે રાત પસાર કરી લઈએ અને સવારે આપણે વહેલા નીકળીશું. તો ચારે જણાએ નક્કી કર્યું કે સાચી વાત છે, અહીંયા જંગલમાં કોઈ જંગલી પ્રાણીઓ છે, ઝેરી જીવજંતુ છે, આપણને નુકસાન કરી શકે છે, તો આપણે કોઈ સારી જગ્યા જોઈ અને રોકાઈ જઈએ. એમ વિચારી એક સારી જગ્યા જોઈ અને ચારે જણા ત્યાં રાતવાસા માટે રોકાણા અને સાથે જે જમવાનું જે ભાતું, જે સામાન લાયા હતા એમાંથી જમી અને ચારે જણા ત્યાં બેઠા બેઠા. એટલે એમણે નક્કી કર્યું કે રાતના 4 પહોર હોય છે, એટલે કે ટોટલ 12 કલાક આપણે ગણીએ રાતના, તો 3-3 કલાકનો એક પહોર થાય. તો આપણે ચારે સૂઈ જઈશું અને કોઈ નુકસાનકારક વસ્તુ આવશે, કોઈ પ્રાણી કે કોઈ જીવજંતુ, તો આપણને નુકસાન કરશે. તો એક એક મિત્ર એક એક પહોર જાગીએ તો સારું, તો એ ધ્યાન રાખશે. એ વારા પરથી આપણે ચારે મિત્રો જાગીશું તો બધાને આરામ પણ મળી રહેશે અને આપણું ધ્યાન પણ રખાશે. એમ કરી ચારે નક્કી કર્યું. તો સૌથી પહેલા જે સુથાર મિત્ર હતો એનો વારો આવ્યો. એને કહ્યું કે ભાઈ, તું 3 કલાક બેસ અને અમે સૂઈ જઈએ 3 જણા. તારો 3 કલાકનો સમય એટલે કે એક પહોર પૂરો થાય એટલે તું ઊંઘી જજે અને પછી બીજા મિત્રને જગાડજે. તો કે ભલે. તો સુથાર મિત્ર બેઠો ધ્યાન રાખવા માટે. પેલા 3 સૂઈ ગયા અને બેઠા બેઠા 3 કલાક પસાર કઈ રીતે કરવા એટલે વિચારવા લાગ્યો. તો એને વિચાર્યું કે 3 કલાક એમ જશે નહીં, તો કે મારી જોડે જે સામાન છે એમાંથી હું કંઈક ઉપયોગ કરું. તેને આજુબાજુ જોયું તો એક લાકડાનો ટુકડો પડ્યો હતો, તે એને હાથમાં લીધો અને લાકડાના ટુકડામાંથી બેઠા બેઠા 3 કલાક સુધીને સરસ મજાની એક ઢીંગલી બનાવી. એટલામાં એનો ટાઈમ પૂરો થઈ ગયો એક પહોર. એટલે એને વિચાર્યું કે હવે હું આ મારા જે મિત્ર છે વણકરભાઈ એમને ઉઠાડું. તો વણકરને ઉઠાડ્યો અને કે ભાઈ, હવે તારો વારો, હવે હું સૂઈ જાઉં.
તો સુથાર સૂઈ ગયો અને વણકર બેઠો. વણકર બેઠો એટલે એને આજુબાજુ નજર નાખી તો એને જોયું કે જે સુથાર ભાઈએ સરસ મજાની ઢીંગલી બનાવી હતી એના ઉપર નજર પડી અને એને થયું કે વાહ, કેટલી સરસ મજાની ઢીંગલી બનાવી છે મારા મિત્રએ, અને આ ઢીંગલીને જો કપડાં પહેરાવીએ તો કેવી સરસ લાગે. તો એની જોડે જે સામાન હતો એમાંથી એને સરસ મજાના ઢીંગલીને સાજે, ઢીંગલીને શોભે એવા કપડાં બનાવ્યા અને ઢીંગલીને પહેરાવ્યા. તો કપડાં બનાવતા બનાવતા, કપડાં પહેરાવતા પહેરાવતા એનો પણ એક પોર 3 કલાકનો પૂરો થઈ ગયો. એટલે એને ઢીંગલીને કપડાં પહેરાવી એક બાજુ મૂકી દીધી અને એમનો જે મિત્ર હતો સોની એને જગાડ્યો અને કહ્યું કે ભાઈ, હવે મારો એક પોર પૂરો થઈ ગયો, એટલે હવે તું જાગ અને હું સૂઈ જાઉં. એટલે સોની બેઠો અને પેલો સૂઈ ગયો. સોનીએ પણ બેઠા બેઠાની નજર પેલી ઢીંગલી ઉપર પડી તો એને જોયું કે વાહ, મારા મિત્રોએ કેટલી સરસ ઢીંગલી બનાવી છે, કેટલા સરસ કપડાં પહેરાવ્યા છે. જો ઢીંગલી ઉપર દાગીના ચડાવવામાં આવે, એટલે કે ઘરેણાં પહેરાવવામાં આવે તો ઢીંગલી કેટલી સરસ શોભે. તો મારી જોડે જે દાગીનાનો સામાન છે અને જે થોડા ઘણા દાગીના છે એ જો આને પહેરાવું તો કેવી લાગે. તો એને ધીરે ધીરે એને દાગીના પહેરાવ્યા તો ઢીંગલી બહુ સુંદર લાગવા લાગી. એટલામાં ધીરે ધીરે બેઠા બેઠા એનો પણ ટાઈમ પૂરો થઈ ગયો 3 કલાકનો એક પોરનો. તો એને વિચાર્યું કે હવે હું પણ સૂઈ જાઉં થોડો ટાઈમ અને મારો જે મિત્ર છે બ્રાહ્મણ એને જગાડું. તો બ્રાહ્મણને જગાડ્યો અને પોતે સૂઈ ગયો. હવે છેલ્લો પોર બાકી હતો, બ્રાહ્મણભાઈ ઉઠ્યા અને એ બેઠા તો એને પણ જોયું કે મારા મિત્રોએ સરસ ઢીંગલી બનાવી લાગે છે, એને કપડાં પણ સરસ પહેરાવ્યા છે, એને ઘરેણાં પણ સરસ ચડાવ્યા છે. હવે આ ઢીંગલી જો સજીવન થઈ જાય, જો એનામાં જીવ આવી જાય તો કેટલી સરસ લાગે, કેટલી સુંદર છોકરી બને. તો હું જે આ 5 વર્ષમાં જે વિદ્યા શીખ્યો છું એમાં હું શીખ્યો છું કે કોઈ નિર્જીવ વસ્તુમાં જીવ કેવી રીતે પૂરવો, તો મેં એનો ઉપયોગ કોઈ દિવસ કર્યો નથી, તો કેમ નહીં આ ઢીંગલી ઉપર જ એનો ઉપયોગ કરું. તો એને જે પોતાની પાસે રાખેલું પાણી હતું એમાંથી હાથમાં પાણી લઈ અને મંત્ર બોલ્યા અને ઢીંગલી ઉપર પાણી છાંટ્યું તો ખરેખર એ ઢીંગલી સજીવન બની ગઈ અને સરસ મજાની સ્વરૂપવાન યુવતી, જુવાન છોકરી એની સામે આવીને ઊભી રહી ગઈ. એ તો અચંબિત થઈ ગયો કે આટલી સુંદર છોકરી, અરે મારી વિદ્યા તો ખરેખર કામ લાગી ગઈ, હું સારું શીખ્યો લાગુ છું. પણ આ બધી વિચારોમાં અને વાતોમાં સવારનો ટાઈમ થઈ ગયો. એમ કરતા પેલા ત્રણેય ભાઈબંધ ઉઠી ગયા અને ઉઠીને જુએ છે તો પેલા બ્રાહ્મણ જે એમનો મિત્ર હતો એની જોડે એક સરસ મજાની સુંદર યુવતી ઊભી હતી. તો એમને દરેકે અલગ અલગ રીતે વિચાર્યું. પેલા સુથારે વિચાર્યું કે અરે આ ઢીંગલી તો મેં બનાવી હતી એ જ છે. પેલા વિચાર્યું કે અરે, વણકરે વિચાર્યું કે મેં જેને કપડાં પહેરાવ્યા હતા આ તો એ જ છોકરી છે. પેલા બ્રાહ્મણે પણ પેલા સોનીએ પણ વિચાર્યું કે જેને મેં ઘરેણા ચડાવ્યા હતા આ એ જ છોકરી છે. તો ચારે જણા લડવા લાગ્યા કે ભાઈ, આ છોકરી સાથે તો હું પરણીશ, હું લગ્ન કરીશ, હું મારી સાથે લઈ જઈશ. કેમ કે સુથાર બોલ્યો કે આને તો મેં બનાવી છે, જો મેં બનાવી જ ના હોત તો આ છોકરી હોત જ નહીં. તો પછી જે વણકર હતો એ બોલ્યો કે ભાઈ, તે બનાવી પણ એ નિર્વસ્ત્ર હતી, કપડાં વગરની હતી, એ કેવી લાગે? તો એને સુંદર દેખાવા માટે મેં એની ઉપર કપડાં ચડાવ્યા ત્યારે આટલી સુંદર લાગે છે, તો એનો હકદાર તો હું થયો. તો પેલો જે સોની હતો એ બોલ્યો કે ભાઈ, તમે આમ લડી ના શકો, કારણ કે એ ભલે તો તે બનાવી, સુથાર ભાઈએ બનાવી, વણકર ભાઈએ કપડાં પહેરાવ્યા, પણ એ શોભતી હતી નહીં, સુંદર નથી લાગતી. એને વધારે સુંદર બનાવવા માટે તો એના પર મેં જ્યારે ઘરેણાં ચડાવ્યા, કિંમતી ઘરેણાં છે, હીરા મોતીથી જડેલા, ત્યારે આટલી સુંદર લાગે છે. એટલે એનો સાચો હકદાર તો હું છું, હું એની સાથે લગ્ન કરીશ. ત્યારે જે ચોથા મિત્ર હતા બ્રાહ્મણ, એ બોલ્યા કે ભાઈઓ, આવી રીતે લડશો નહીં, તમે બધા ખોટા લડો છો. કેમ કે આપણા સુથાર મિત્રએ ઢીંગલી બનાવી પણ એ નિર્જીવ હતી, એ લાકડાની હતી, એ કાંઈ ખાસ કામની હતી નહીં, એ બાળકોને રમવાને લાયક હતી. અને આપણા જે વણકર મિત્ર છે એમને એના ઉપર કપડાં ચડાવ્યા, બરોબર છે, પણ હતી તો ઢીંગલી જ. અને આપણા જે સોનીભાઈ છે એના ઉપર ઘરેણાં લગાવ્યા, ઘરેણાં ચડાવ્યા, એને વધારે સુંદર બનાવી, પણ ત્યાં સુધી તો ઢીંગલી જ હતી, એ માત્ર બાળકોને રમવા લાયક હતી, બીજે કઈ છે કામ આવે એવી હતી નહીં. પણ જ્યારે મેં મારા મંત્રોચ્ચારથી એને સજીવન કરી, એને સાચી યુવતી બનાવી, ત્યારે એ આટલી સુંદર અને સાચી યુવતી માણસ બની છે, કન્યા બની છે, સુંદર કન્યા બની છે. તો એનો સાચો હકદાર તો હું છું, મેં એને સજીવન કરી છે. એમ કરતા ચારે લડવા લાગ્યા. હવે મિત્રો, અહીં આવે છે તમારા માટે પ્રશ્ન. તો તમારે બરોબર સમજી વિચારી અને આ પ્રશ્નનો જવાબ આપવાનો છે, કેમ કે અમે આ પ્રશ્નનો જવાબ તમારા ઉપર છોડીએ છીએ અને તમારે બરાબર સમજી વિચારી અને સચોટ જવાબ કારણ સાથે આપવાનો છે કે આ જે ચાર મિત્રો હતા, સુથાર, વણકર, સોની અને બ્રાહ્મણ, તો ચારેયમાંથી ખરેખર આ યુવતીને કોણ પરણી શકે અને કેમ એ યુવતીને પરણવાને લાયક ગણાય, એનો તમારે જવાબ કારણ સાથે આપવાનો છે. જો તમારો જવાબ સાચો, સચોટ અને કારણ સાથેનો હશે તો તમારું નામ ઇનામના હકદારના લિસ્ટમાં જરૂરથી આવશે. તો 5 મિત્રો એ પસંદ કરવામાં આવશે. પણ આગળ કીધું એમ કે એ જે મિત્રનો જવાબ હશે સચોટ, એ મિત્રએ અમારી ચેનલના સબસ્ક્રાઈબર જે લિસ્ટ છે એમાં એનું નામ હોવું જોઈએ, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. અને ટોટલ 1000 કમેન્ટ પૂરી થશે ત્યારે જ ઇનામના હકદાર માણસો જે 5 મિત્રો છે એમના નામ જાહેર કરવામાં આવશે. જ્યાં સુધી 1000 કમેન્ટ પૂરી નહીં થાય ત્યાં સુધી ઇનામના હકદાર જે મિત્રો છે એમનું નામ જાહેર કરવામાં આવશે નહીં. અમે અમારા એના પછીના જે નેક્સ્ટ વિડીયો હશે એની અંદર પાંચેના નામ જાહેર કરીશું અને એ મિત્રનો કોન્ટેક પણ કરીશું યુટ્યુબ ચેનલના માધ્યમથી કે બીજે કોઈ માધ્યમથી. અને એમને જો મિત્ર દૂરના હશે તો ઓનલાઈન પેમેન્ટ કરીશું અને જો મિત્ર અમારી સુધી પહોંચી શકે એવા હશે તો વિડીયોમાં એમને લાઈવ અમે ઇનામ વિતરણ કરીશું, એટલે કે 1000 રૂપિયા આપીશું. તો ટોટલ અમે 5 મિત્રોને ઇનામ આપવાના છીએ. તો ફટાફટ તૈયાર થઈ જાઓ તમારો જવાબ વિચારવા અને અમારી કમેન્ટમાં તમારો જવાબ જરૂરથી આપો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.